Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. સિંહ પોતાની ઝાડીમાંથી ચડી આવ્યો છે, તે તો પ્રજાઓનો વિનાશક છે. તારા દેશને ઉજ્જડ કરવા સારું તે પોતાના રહેઠાણમાંથી નીકળ્યો છે. તારા નગરો એવા ઉજ્જડ થશે કે તેઓમાં કોઈ રહેવાસી જોવામાં આવશે નહીં. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો ચોથો અધ્યાય અને તેની સાતમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર ભયાવહ નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. એ વિપત્તિ નાશનું કારણ દેવનો કોપ અને કોપનું કારણ માણસ અને તેનું પાપ. માણસને દેવબાપ અનેકવાર તક નહીં પણ અનેક અસંખ્ય તકો આપે છે. અપિતુ માણસ એ જાણી સમજી વિચારી પોતાની પાપી અધમાવસ્થાનું ભાન થવા છતાં તેને કબૂલ કરી પસ્તાવો કરી પાછા ફરવાને બદલે જાણી જોઈને એમાં ને એમાં ખૂપતો જાય તો એના જેવો મૂર્ખ કોણ? અને પછી જે પરિણામ આવે છે એની અસર હેઠળ માથું પકડી રોવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. અને એના મૂળ કારણમાં માણસ પોતે જ છે. ઈશ્વર તો વારંવાર સપનો, સંદર્શનો, સંદેશા, વચન, સાક્ષી, વ્યક્તિ, સેવક સેવિકાઓ મારફતે ચેતવે જ છે. માણસ ચેતવણી પામી સજાગ ન થાય તો થાય શું? ન્યાય શાસન ભારે છે, એક પણ એમાંથી બચી શકશે નહીં અને એમાંથી પસાર થવું જ પડશે. અને ત્યારે કોઈ એક્સક્યુઝ કે કોઈ દાવો કે દલીલ રહેશે નહીં. કોઈ દાવો કે દલીલ કે બહાનું, લાગવગ, લાલચ કામ આવશે નહીં. અને માટે સુધરો અને સુધરીએ. સિંહ એટલે કે આક્રમણ કરનાર આક્રમક બની પોતાની ઝાડીમાંથી નીકળી જે કોઈ મળે એને ગળી જવાને ચઢી આવ્યો છે. અને અફસોસ, મને કહેવા દો કે તેને જે કોઈ મળે તેને ગળી જવાને શોધવાની પણ જરૂર પડતી નથી, કારણ કે મૂર્ખ, અબુધ, નાસમજ, નઠારો માણસ આપોઆપ તેના મુખમાં જઈને પડી રહ્યો છે. વિનાશકને બહુ મહેનત કરવાની પણ આ સમયમાં આવશ્યકતા નથી. આસપાસ નજર કરો, વ્યક્તિઓ જ નહીં, આખે આખા કુટુંબ, સમાજ, પ્રજાઓ નાશ પામી રહી છે. શું આ જોઈને, જાણી જોઈને હજી પણ આપણો આત્મા ઉકળી શકતો નથી, ઉકળી ઉઠતો નથી, ઉકળતો નથી? આપણે એટલા બધા નિષ્ઠુર, કઠણ, અનુકંપા રહિત બની ગયા છે. ક્યાં સુધી જોયા કરીશું? ક્યાં સુધી બેસી રહીશું? યાદ રહે, એક વ્યક્તિ, એક એક વ્યક્તિ જે મારા, તમારા, આપણા સંપર્કમાં આવે છે, તેમને અંધકારમાંથી, વિનાશકના પાસમાંથી છોડાવી ખ્રિસ્તરૂપી પ્રકાશ અને જીવન તથા પ્રકાશના માર્ગમાં લાવવાની જવાબદારી એ આપણી છે. હિસાબ આપવો પડશે. આ મહાબચાવના ભગીરથ કાર્યમાં મારું, તમારું, આપણું શું યોગદાન છે? કમસે કમ પ્રાર્થના તો કરીએ જ કરીએ. જેઓ આ કાર્યમાં અવિરતપણે જોખમ વેઠી કાર્યરત છે તેમને તેમને પ્રાર્થના દ્વારા, નાણાં દ્વારા વિવિધ રીતે આપણે સહાયભૂત, સહાયરૂપ બનીએ. હમણાં જ કોરોના કાળ ગયો ને એવા કેટલાય વ્યક્તિને કુટુંબ અને વિસ્તારના ગામના ગામ અને નગરો ઉજ્જડ જેવા થતા આપણે જોયા છે. એવા ઘરો, કુટુંબો જોયા છે જ્યાં હવે રહેવાવાળું પણ કોઈ નથી. સમજી જઈએ મિત્રો, આ તો ફક્ત ઈશારો છે. એ કારણથી ટાટ પહેરીએ, શોક અને વિલાપ અને રુદન કરીએ. આઠમી કલમ પ્રમાણે, કેમ કે યહોવાનો ઉગ્ર કોપ આપણા પરથી હજી ઉતર્યો નથી. સમજી જઈએ, સમજી લઈએ, હજી પણ સમય છે. એ બુઝાઈ ગયેલ અમર જ્યોત, એ બુઝાઈ રહેલો ફળફળ થતો અને બુઝાવાના આરે આવીને ઊભે રહેલો દીવડો, એ તૂટી ફૂટી વેરણ છેરણ થઈ ગયેલ પ્રાર્થના રૂપી વ્યક્તિગત અને કૌટુંબિક વેદી, એ સંગત, એ બાઇબલ વાંચન ફરીથી શરૂ કરીએ. છેલ્લી વાત કરીને હું બંધ કરીશ. પ્રકાશિત થવા અને રહેવા સળગતા રહેવું પડશે અને એ સળગવું એટલું સહેલું નથી. પ્રભુ સમજવા આપણ સર્વને તેમની કૃપા આપો. આમીન. ધન્યવાદ.